સેવકની વેળા જોન ના બદલી દઉં તો દુશ્મન ન એક વાર નહીં હજાર વાર કહું છું, હું એકલો નથી.
કેમ છો? મજામાં? જય માતાજી. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. તો ચાલો દોસ્તો, આજની વિડીયોની અંદર હું તમને બતાવીશ Vav માર્કેટિંગના વિડીયો તો ઘણા બધા બતાવ્યા, પણ આજે આપણે જોવા જઈશું જબરજસ્ત Vav. તો દોસ્તો, આ વાવની અંદર પાણી પણ તમને જોવા મળશે અને સાથે માતાજીના દર્શન પણ કરવા મળશે. તો ચાલો દોસ્તો, Vadodara થી આ Vav 50 કિલોમીટરના અંતરે તમને જોવા મળશે. તો આ Vav કરજણથી આગળ અટાલી ગામ આવેલું છે. અટાલી ગામથી માત્ર 3 કિલોમીટરના અંતરે આ વાવનું લોકેશન આવેલું છે. એક્ઝેક્ટ તમે ગૂગલ ઉપર નાખશો ને એટલે તમે અટાલી વણઝારા Vav લખી શકો છો. ત્યારબાદ તમારા મોબાઈલની અંદર તમે કેટલા દૂર છો તે જણાવશે. તો દોસ્તો, આમ તો Vadodara થી 45 કિલોમીટરના અંતરે આ વણઝારી વાવ આવેલી છે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં સાથે બન્યા રહેજો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, આવી ગયું છે ભરૂચનું ટોલ ટેક્સ. કારના અહીંયા 160 રૂપિયા દિવસના લેવામાં આવે છે. જો તમે દોસ્તો ટોલ ટેક્સ બચાવવા માંગતા હોય તો તમારે પોર કાર્વન થઈને આ વણઝારી વાવ સુધી પહોંચવાનું રહેશે, પણ આ કિલોમીટર વધી જાય છે. તો દોસ્તો, આ ભરૂચવાળો નેશનલ હાઈવે 48 છે તે બેસ્ટ છે. તો આવી પહોંચાશે અટાલી ગામ. અહીંયા તમે જોઈ શકો છો ગામનો પ્રવેશ દ્વાર. તેની બાજુમાં એક્ઝેક્ટ જમણી સાઈડ બાજુ એક રોડ જાય છે, જે 3થી 4 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ આપણું લોકેશન છે ત્યાં પહોંચી જઈશું. તો અટાલી ગામની બહારની સાઈડનો જબરજસ્ત તમને વ્યૂ જોવા મળશે, ગામની શાળા, તલાવ. તો દોસ્તો, અહીંયા જવા માટે તમને સિંગલ પટ્ટીનો રોડ જોવા મળશે. તો વરસાદનો માહોલ હતો અને ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. તો આ લોકેશન પર આવવા માટે પોતાનું વ્હીકલ હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અહીંયા કોઈ પણ લોકલ રિક્ષા ચાલતી નથી. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રસ્તા ઉપરથી આપણે આવ્યા અને આ એક્ઝેક્ટ એની સામે અહીંયા એક સમાધિ પણ બનેલી છે, જે એક દીકરીની છે. તો ચાલો દોસ્તો, આ કહાની તમને વિડીયોના અંતમાં જોવા મળશે. વાવની બહારની સાઈડ ઉપર તમે પાર્કિંગ ગમે તે જગ્યા ઉપર કરી શકો છો. પાર્કિંગને લઈને તમારી પાસે કોઈ પણ પ્રકારનો શુલ્ક વસૂલ કરવામાં નથી આવતો અને બહારની સાઈડ ઉપર ઘણી બધી દુકાન પણ લાગેલી હોય છે. જો તમે દોસ્તો રવિવારના દિવસે આવતા હોય ને તો તમને અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળશે. આ એક દીકરીની સમાધિ છે. તો એક્ઝેક્ટ આ લોકેશન વાવની સામે બનેલું છે. તો ચાલો દોસ્તો, વાવની તરફ આપણે આગળ વધીએ. અહીંયા તમે જોઈ શકો છો વાવનો ગેટ આ પ્રમાણેનો છે અને બંને બાજુ બે નાના મંદિર પણ બનેલા છે. વાવમાં જતા પહેલાં તમારે અહીંયા બૂટ ચંપલ બહાર કરીને જવું. જે કાંઈ તમારી પાસે ચા નાસ્તા હોય તે તમારે બહાર કરી લેવા અને વાવની અંદર લઈને જવું નહીં અને વાવમાં કોઈ પણ પ્રકારની ગંદકી કરવી નહીં. અહીંયા 3થી 4 દિવસના અંતરે વાવની ખૂબ જ સરસ રીતે નીચેથી ઉપર સુધી સાફ સફાઈ કરવામાં આવે છે. તો અહીંયા વાવની અંદર 200થી વધારે પગથિયા બનેલા છે, જે આપણે નીચેની સાઈડ ઉપર જવાનું હોય છે. તો દોસ્તો, આપણે શરૂ કરીએ આ વાવનો ઇતિહાસ. તો ગુજરાતમાં તમે ક્યાંક ને ક્યાંક Vav જોઈ હશે, પણ તે વાવમાં પાણી નહીં હોય કાં તો ઉપરથી પુરાયેલી હશે. પણ હું તમને આજે એવી વાવના દર્શન કરાવીશ જેની અંદર માતાજીનું મંદિર અને પાણી પણ છે. તો આ Vav પાસે જ્યાં પાણી છે તેની સામેની સાઈડ ઉપર સિકોતર માતાનું મંદિર પણ બનેલું છે. તો ચાલો દોસ્તો, સાથે મળીને આપણે માતાજીના પણ દર્શન કરીશું અને સરકારને પણ વિનંતી કરીશું આ ઐતિહાસિક ધરોહરનું સંરક્ષણ કરવા માટે કંઈક યોજના નીકાળે. તો દોસ્તો, વર્ષો પહેલાંની વાત કરું તો અહીંયાથી એક જાન નીકળતી હતી ત્યારે એ જોડાએ એટલે કે પત્નીને તરસ લાગી ત્યારે પાણી લાવવા માટે પોતાના પતિને કહ્યું. એમ કહેતા પતિને તો ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યો કે તારા બાપાએ અહીંયા કૂવો કે Vav નથી ખોદાવી. તો પત્નીને તો આવી ગયો ગુસ્સો અને ત્યાં બેસી ગઈ. પતિને કહે, હવે તું અહીંયા મને Vav ખોદી આપ. તો આ કારણના લીધે અહીંયા Vav બનાવવામાં આવી. આ વાત જાણીને તમને પણ હેરાની થશે. અહીંયા પત્નીની સમાધિ પણ બનેલી છે, જે એક્ઝેક્ટ વાવની બિલકુલ સામેની સાઈડ ઉપર છે. આ ઇન્ફોર્મેશન ગૂગલ પરથી મળેલી છે, બાકી મને પણ ખબર ન હતી. આ Vav લાંબી અને ઊંડી છે. 7 માળની આ Vav બનેલી છે. જેમ અંદર જશો ને તેમ તમને ઠંડકનો ઘણો અહેસાસ થશે. વાવની અંદરની સાઈડ ઘણી સાફ સફાઈ તમને જોવા મળશે. વાવની અંદર તમને બિલકુલ કચરો પણ જોવા નહીં મળે અને અહીંયા લોકેશન સરસ મજાનું રમણીય વાતાવરણ સાથે બનેલું છે.
જો તમે દોસ્તો રવિવારના દિવસે તમે અહીંયા આવશો ને, તો તમને અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ પણ જોવા મળશે. વાવની અંદર સિકોતેર માતા બિરાજમાન છે, તો ઘણા બધા ભાવિ ભક્તો દૂર દૂરથી અહીંયા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આવે છે અને અહીંયા આવીને પોતાની મનોકામના પણ માંગે છે અને માતાજી પૂર્ણ પણ કરે છે. તો આ વિડીયો જોયા પછી તમારું પણ મન થયું હશે કે અહીંયા એક વખત Vav જોવા અને સિકોતેર માતાના દર્શન કરવા માટે જવું પડશે.
જય શિકોતરમાં.
તો રાહ શાની જોવો છો? રવિવારના દિવસે તમે અહીંયા પધારી શકો છો. આમ તો અઠવાડિયાના સાતે દિવસ અને 24 કલાક ખુલ્લી હોય, પણ રવિવાર સિવાય અહીંયા તમે આવશો તો તમને અહીંયા ભાવિ ભક્તોની ના કોઈ ભીડ જોવા મળશે, ના કોઈ તમને દુકાન જોવા મળશે. અહીંયા તમને સુમસામ અને શાંત વાતાવરણનો માહોલ મળી જશે. આ Vav જોયા પછી તમારા મનની અંદર પણ ખ્યાલ આવશે કે 1000 વર્ષ જૂનું આટલું સરસ મજાનું આર્કિટેક્ચર કોને કર્યું હશે. તો દોસ્તો, વાવની અંદર લોખંડની રેલિંગ પણ બનેલી છે, જેથી કરીને ભાવિ ભક્તોને જવા આવવા માટેની કોઈપણ પ્રકારની પ્રોબ્લેમનો સામનો ન કરવો પડે. 1000 વર્ષ જૂનો આર્કિટેક્ટનો અદ્ભુત નમૂનો છે આ Vav. તો દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને મારા દ્વારા જે કંઈ માહિતી આપવામાં આવી તે તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર સાથે શેર પણ કરજો. જો તમને વિડીયો ખૂબ જ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત, જય માતાજી.